મિત્રો, અમારા ખેતરમાં અમે જો આવ્યું હે મિત્રો, કોગલું આવ્યું હે કે કોગલું આવ્યું.
આ ગોગડો આવી. ઉડી મકા.
કેમ છો મિત્રો, બધા મજામાં છો? તો અમારા નવા બ્લોગમાં તમારો બધા મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. તો આજનો બ્લોગ હતો મેરા ખેતરનો, કે આજે મારા ખેતરમાં એક વિડીયો બનાવવા આવ્યો હતો મિત્રો. સ્પેશિયલ લાગી કીધું આજ ખેતરમાં એક વિડીયો બનાવવાનો. આજે અમારે એક અમારા લક્ષ્મણની એક દીકરી છે, તો એને આજે વિડીયોમાં કોઈક કહેવા માગે છે મિત્રો. જોયા રહેજો, બનાવી રહેજો અને થોડી મોજ મસ્તી કરતા રહેજો. જય માતાજીનો વિડીયો જોઈ લેજો ખેતરનો. આપણે જો આવ્યા હો
ખેતરમાં.
ખેતરમાં કેમ આવ્યા હો?
ઘઉં જોવા.
ઘઉં જોવા. તો હમણાં આવી આપણે તો શું કહેવું હવે ઘઉંમાં કે? તો કેમ છો મિત્રો બધા? કે બધા મજામાં હશો?
કેમ છો? મજામાં હશો?
તો મિત્રો, અમે અમારા ઘઉંમાં આજે ઓટો મારવા આવ્યા હતા.
અમે ઘરમાં, ઓય ઘરમાં કીધું.
ઘરમાં નહીં, અમારા ખેતરમાં ઓટો મારવા આવ્યા હતા.
અમે ખેતરમાં વાટામાં મારવા આવ્યા હતા.
હા, તો તમે અમારા બ્લોગમાં જોયા રહેજો.
હાથમાં જોઈ રહેશો.
હા, જોઈ નહીં રહેવાનું, જોયા જોતા. ચાલો, કોઈ વાંધો નહીં મિત્રો. તો અનુ, આપણે તારે કોઈ કહેવું? શું કહેવું હે? કે અમારા ખેતરમાં ઘઉં બહુ પાકે હે અમારે તો આપવાનું તો કાલું તું કે કોઈ આઈ આપણે માથા ના રહ્યો. તો મિત્રો, આ જો, આ અમારે કલું હે. તો કલી, તાર શું કહેવું ખબર હવે? તું એમ કે મિત્રો, અમારા ખેતરમાં અમે જો આવ્યું હે મિત્રો, કોગલું આવ્યું હે કે કોગલું આવ્યું.
આ ગોગડો આવી. ઉડી મકા.
તો એમ કે મિત્રો, અમારે ઘઉં ખૂબ પાચ્યા આજે.
મિત્રો, આમાં ઘઉં કી પાક્યા?
ખૂબ પાચ્યા. તમારે ખાવા હોય તો અમારા ખેતરમાં આવી શકો છો.
ઘઉં ખાવા તો આમાં ખેતરમાં આવી કહો.
આવી કહો મિત્રો. જો અમારે ફૂલ ચેનલ આવી. અમારે કલુબા, કલુબા નામ છે અમારે, નટખટ કલુબા, નટખટ કલુબા. તો કલુબા, બીજું કોઈ કેવું તમારે?
કઈ નહીં.
બસ માચી હે. ભારત માતા કી જય કે ભારત માતા કી જય કે ભારત માતા કી જય.
જય.
હા, અનુ તાર કે ભારત માતા કી જય.
જય.
જય. તો મિત્રો, આ છે મારું ખેતર, જોઈ લો મિત્રો. मैं छोटा बच्चा आ गया है। ये बच्चा किधर?
छोटा बच्चा।
छोटा बच्चा कहाँ है? ये किसका बच्चा है? क्या है? कुत्ता का है। ये कुत्ता का बच्चा है छोटा। ચાલો મિત્રો, તમને બીજા વિડીયો મિલુંગા. તો જય માતાજી મિત્રો. વિડીયો સારો લાગે શેર કરતા રહેજો. આવા આવા કોમેડી બ્લોગ લેતા આવશો અમારે કલબાન બે જણા. ચાલો મિત્રો, સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.